નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આ યુટ્યુબ ચેનલ ગુજરાત માર્કેટ ભાવ ચેનલમાં તો મિત્રો આજે તારીખ અઠ્યાવીસ જુલાઈ બે હજાર ચોવીસ ને બાર રવિવારના રોજ ગુજરાતમાં સોના અને સાંદિના સ્વભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું તો ચાલો મિત્રો સૌથી પહેલા આપણે વાત કરી લઈએ

તો ચાલો મિત્રો હવે આપણે સોનાનો ભાવ છ હજાર ત્રણસો પચીસ રૂપિયા આઠ ગ્રામ સોનાનો ભાવ પચાસ હજાર સસો રૂપિયા દસ ગ્રામ સોનાનો ભાવ ત્રેસઠ હજાર બસો પચાસ રૂપિયા બાર ગ્રામ સોનું એટલે કે એક કિલો સોનાનો ભાવ પંચોતેર હજાર નવસો રૂપિયા ને મિત્રો આજે સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ બત્રીસ હજાર પાંચસો રૂપિયા રહ્યો છે તો ચાલો મિત્રો હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે તો મિત્રો આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર નવસો રૂપિયા આઠ ગ્રામ સોનાનો ભાવ પંચાવન હજાર બસો રૂપિયા દસ ગ્રામ સોનાનો ભાવ ઓગણસિત્તેર હજાર રૂપિયા બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ બ્યાસી હજાર આઠસો રૂપિયા અને મિત્રો આજે સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ નેવું હજાર રૂપિયા રહ્યો છે